આખા અઠવાડિયા પછી થાક અનુભવાય છે? શનિવારની શરૂઆત કરીએ ઊર્જા અને ખુશીથી. યોગ નિદ્રા, મન અને શરીરને મળે આરામ. બ્રીધિંગ ટેકનિક્સ, તણાવ દૂર કરી આંતરિક શાંતિ. સ્ટોરીઝ એન્ડ ફિઝિકલ એક્ટિવિટી, વાર્તાઓથી મૂલ્યો અને કસરતથી તંદુરસ્તી. ફ્લેશ કાર્ડ મેકિંગ, શૈક્ષણિક અને સર્જનાત્મક મજા. ડાન્સ, સંગીત સાથે આનંદ અને સ્વાસ્થ્ય. આ બધી ખાસ કસરતો સેવન્થ સેન્સ હોસ્પિટલ અને ડેવ હોસ્પિટલ ફિઝિયોથેરાપી વિભાગ દ્વારા કરવામાં આવે છે, જ્યાં સ્વાસ્થ્ય અને આનંદ મળે એક સાથે. Follow us and share this reel.
હમણાં જ ફોલો બટન પર ક્લિક કરો અને અમને ફોલો કરો. કોન્ટેક્ટ બટન પર ક્લિક કરો અને તરત જ અમારો કોન્ટેક્ટ કરો. કોલ બટન પર ક્લિક કરો અને સીધો કોલ કરો. વોટ્સએપ બટન પર ક્લિક કરો અને અમારા સાથે ડાયરેક્ટ ચેટ શરૂ કરો.